હવ ડાયરાને રામ રામ. ખેડૂત મિત્રો, મગફળીનું વાવેતર થઈ ગયું છે, એના લગભગ 30 દિવસ થઈ ગયા છે વાવણીના. હવે ખેડૂત મિત્રો, ઘણાઈને ઓરવેલી વાવી છે અને 45થી 50 દિવસનો સમયગાળો પણ થઈ ગયો છે. હવે આ સમયગાળા બાદ મગફળી 40-45 દિવસની થઈ ગઈ હોય અને ઘણા લોકોને કાળી ફૂગનો પ્રશ્ન ઊભો થયો છે. હવે આ કાળી ફૂગથી શું થાય? કાળી ફૂગથી મગફળીનો છોડ સુકાતો જાય અને આગળ આગળ હાલ્યું જાય છે. હવે આ મગફળીનો છોડ સુકાતો બંધ કરવો હોય તો શું કરવું પડે? ઘણા મિત્રો કહેતા હોય છે ઘણી વખત મને કે સાહેબ, મગફળીનો છોડ સુકાય છે, કાળી ફૂગ આવી છે, એનું કાંઈક નિયંત્રણ આવે એવી દવા બતાવો. તો આપણે આજે વિઝાર્ડ કોર્પોરેશનની એઝોસ્ટાર નામની પ્રોડક્ટ, એક્ઝોસ્ટ્રોબિન ક્રોનથીન નામની પ્રોડક્ટ, જેનું ટેકનિકલ છે. હવે આ પ્રોડક્ટ આપણે લાવ્યા છે, જેનાથી શું ફાયદો થશે? તો તમારા મગફળીનો છોડ જે કાળી ફૂગના હિસાબે સુકાતો જાય છે દિવસે ને દિવસે, એ પાક તમે છાંટો એટલે 4 દિવસમાં અટકી જાય તરત જ અને નવું સુકારો બંધ થઈ જાય. એટલે કાળી ફૂગ જે આવી છે એ ત્યાંથી સીધી જ બ્રેક અને નવા છોડ ઉતરે નહીં. એના માટે એઝોસ્ટાર નામની પ્રોડક્ટ ખૂબ સારું રિઝલ્ટ છે. હવે એનું માપ શું? તો કે પંપે 20 ml છે. હવે આ પેકિંગ કેવડું મળે? તો કે 300 ml અને 600 mlના બોટલમાં બે પેકિંગ અવેલેબલ હોય છે કંપનીના. 300 mlમાં 15 પંપ થાય છે અને 600 mlમાં 30 પંપ થાય છે. મિત્રો, લગભગ નજીકના સેન્ટરોએ એઝોસ્ટાર નામની પ્રોડક્ટ માંગવાનો આગ્રહ રાખો અને એનું રિઝલ્ટ ખૂબ સારું મળશે. એટલે આ એઝોસ્ટાર નામની પ્રોડક્ટ ખૂબ સારું રિઝલ્ટ આપે છે. મગફળીને જેને સુકારાનો પ્રશ્ન હોય છે એ એકદમ નહિવત થઈ જાય અને મગફળી એકદમ લીલીછમ થઈ જાય છે. સાથે સાથે મિત્રો, બીજું શું કામ કરે છે? મગફળીના પાંદની ઉપર જે ટીકા પડી હોય છે એ ટીકા દૂર કરી દે છે અને મગફળીનું પાન એકદમ નગારા જેવું, એટલે કે કચકડા જેવું મસ્ત મજાનું થઈ જાય. મિત્રો, આ છાંટ્યા પછી તમારે 4 દિવસ પછી ખેતરે જવાનું અને એકદમ ખેતરની લાઇટને શાઇનિંગ આવી ગઈ હોય તો તમારે મને કહેવાનું કે ના, મજા આવી સાહેબ. ખરેખર તમને ખેતરે જાઓ છાંટ્યા પછી ચોથા દિવસે એટલે એકદમ રિઝલ્ટ બેસ્ટ જોવા મળશે. મિત્રો, સાથે સાથે આને તમારે 5 ml કોઈ પણ સારી કંપનીનું સ્ટીકર નાખવું ફરજિયાત. જો સ્ટીકર નાખશો તો વધુ સારું રિઝલ્ટ મળશે, કારણ કે આ ચોમાસાની ઋતુની અંદર ભેજવાળું વાતાવરણ હોય છે, છાંટા છવાયા ગમે ત્યારે પડે તો સ્ટીકર નાખ્યું હોય તો ખૂબ સારું રિઝલ્ટ મળે છે, ધોવાઈ ન જાય. એટલે ખાસ કરીને આ પ્રોડક્ટ માંગજો. આભાર, ધન્યવાદ.